સોશિયલ મીડિયાના રવાડે ચડેલા યુવાનો માટે જિંદગી તો જાણે રમત બની ગઈ છે. યુવાનો સોશિયલ મીડિયાને જ જિંદગી માની બેઠા છે. સોશિયલ મીડિયાના વળગાણને કારણે અનેક યુવાનો જિંદગીથી હાથ ધોઈ બેસે છે. એવી જ રીતે ઘટના સુરત કુડિયાણા ગામમાં બની છે, જ્યાં 21 વર્ષીય પ્રતિક પટેલ નામના યુવકે ફેમસ થવાના ચક્કરમાં આપઘાત કરી લીધો છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે વિદ્યાર્થી પોતાના નામ પાછળ પિતાના નામની જગ્યાએ માતાનું નામ પણ લખાવી શકશે. જૂના નિયમોની વાત કરવામાં આવે તો નામ સુધારવા માટે શિક્ષણ વિભાગમાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હવે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓને આ જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે નામ બદલવાની વાત કરવામાં આવે તો જો કોઈ કિસ્સામાં પિતાનું મૃત્યુ થાય તો મરણ સર્ટિફિકેટ આપીને પિતાના નામની જગ્યાએ માતાનું નામ લખાવી શકાશે. રાજ્યમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, ત્યારે વધતી ગરમીના કારણે રાજ્યની શાળાઓના સમયમાં ફેરફાર કરવાની છૂટ આપવામાં આવી છે. સાથોસાથ બપોરના સમયે ગ્રાઉન્ડ પર એક્ટિવિટી ન કરવા તેમજ ઓપન એર ક્લાસ હાથ ન ધરવા આદેશ આપવામાં આવ્યો છે. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું કે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા ગરમીનું પ્રમાણ ખૂબ વધશે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે હવામાન વિભાગે શિક્ષણ વિભાગને માહિતી આપી હતી. ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળામાં એક પરિપત્ર કરવામાં આવ્યો છે કે શાળાના સમયમાં ફેરફારનો નિર્ણય પોતાની વિવેક બુદ્ધિથી લઈ શકશે. સુરતમાં જૈન મુનિ દુષ્કર્મના કેસમાં જૈન મુનિ શાંતિ સાગરજી મહારાજને દોષિત જાહેર કરવામાં આવ્યા છે. તેમજ કોર્ટે 10 વર્ષની સજાનો હુકમ પણ કર્યો છે. તે ઉપરાંત રૂપિયા 25,000નો દંડ પણ ફટકાર્યો છે. જૈન સમાજના મુનિ પર વર્ષ 2017માં દુષ્કર્મનો આરોપ લાગ્યો હતો. Banas Medical College and Research Institute Moriya ખાતે આજે એક ગૌરવવંતો પ્રસંગ યોજાયો હતો. કોલેજના દ્વિતીય સ્નાતક સમારંભમાં 170 એમબીબીએસ વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ પણ વિશેષ અતિથિ તરીકે હાજર રહ્યા હતા. બંને મહાનુભાવોના હસ્તે વર્ષની બેચના તમામ વિદ્યાર્થીઓને પદવીઓ આપવામાં આવી હતી. આ સમારંભ બનાસ મેડિકલ કોલેજના ઇતિહાસમાં બીજો સ્નાતક સમારંભ હતો. આ પ્રસંગે નવા તબીબોએ આરોગ્ય ક્ષેત્રે ઉત્કૃષ્ટ સેવા આપવાની પ્રતિજ્ઞા લીધી હતી. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા વિસ્તારમાં આજે બપોરે 1:33 કલાકે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર 2.1ની તીવ્રતા ધરાવતા આ ભૂકંપનું કેન્દ્રબિંદુ તાલાલાથી 12 કિલોમીટર ઉત્તર પૂર્વ દિશામાં નોંધાયું હતું. આ ભૂકંપનો આંચકો તાલાલા વિસ્તારના ગાવા, સુરવાવ, બોરવાવ, જાંબુર, માધવપુર અને આકોલવાડી સહિતના વિસ્તારોમાં અનુભવાયો હતો. જો કે આંચકો હળવો હોવાથી કોઈ જાનમાલનું નુકસાન થયું નથી, પરંતુ આ ઘટનાને કારણે સ્થાનિક રહેવાસીઓમાં ગભરાટની લાગણી ફેલાઈ હતી.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક પાડોશી હેવાન બન્યો છે. પ્રભુ દર્શન સોસાયટીમાં બાળકોના ઝઘડા જેવી નજીવી બાબતે બળદેવ ખતરાણી નામના શખ્સે પાડોશમાં રહેતા મહિલાના ઘરમાં ઘૂસીને તેના વાળ પકડીને ઢસડીને બહાર ખેંચીને બેરહેમીથી માર માર્યો છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. દ્વારકામાં આવતીકાલે તારીખ 6 એપ્રિલના સવારે રિલાયન્સ ગ્રુપના યુવાન ઉદ્યોગપતિ અનંત અંબાણી દ્વારકા પહોંચશે. તેની તૈયારીઓના ભાગરૂપે આજે 5 એપ્રિલના દ્વારકા શારદાપીઠના બ્રહ્મચારી શ્રી નારાયણનંદજીના નેતૃત્વમાં વિવિધ સંસ્થાઓએ અનંત અંબાણીના સ્વાગતની તૈયારીઓ માટે મિટિંગનું આયોજન કર્યું હતું. સૌપ્રથમ ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ પ્રાપ્ત કરશે, ત્યારબાદ શહેરભરમાં મીઠાઈનું વિતરણ કરશે. પાલનપુરના કોઝી વિસ્તારમાં આવેલા કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી. કોમ્પ્લેક્સના બીજા માળે આવેલી દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાથી વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વડોદરા શહેરના વડસર બ્રિજ પાસે 4 એપ્રિલની રાત્રે ચિક્કાર દારૂ પીને બેફામ સ્પીડમાં જઈ રહેલા કાર ચાલકે ટુ વ્હીલર અને એક કારને ટક્કર મારી હતી. અકસ્માતમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઘટનાને પગલે આસપાસથી લોકો એકત્ર થઈ ગયા હતા અને નશામાં ધૂત કાર ચાલકને મેથી પાક ચખાડ્યો હતો. ઘટનાની જાણ થતાં માંજલપુર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે.